અમદાવાદના વસ્ત્રાપુર ખાતે ચલી રહેલા અમદાવાદ હાટ ક્રાફ્ટ મેળાના ચન્નાપટના લાકડા અને રમકડાના સ્ટોલ આકર્ષણનો કેન્દ્ર બન્યા. આ વ્યવસાયને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ પોતાની કુનેહથી ખૂબ વિકસિત કરવા સરકારી સહાય પૂરી પાડી રહ્યા છે. અમદાવાદના વસ્ત્રાપુર ખાતે ચલી રહેલા અમદાવાદ હાટ ક્રાફ્ટ મેળા નાતાલ વેકેશનની તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસથી તારીખ ચાર એક બે હજાર ચોવીસ સુધી ચાલવાનો છે, જેમાં કર્ણાટકના ચન્નાપટના લાકડાના રમકડાનો સ્ટોલ આકર્ષણનો કેન્દ્ર બન્યો છે. ઉલ્લેખનીય છે કે ચન્નાપટના ટોય સિટી તરીકે ખૂબ પ્રખ્યાત છે. મહેદવીય સોશિયલ વેલફેર ટ્રસ્ટના સહયોગથી ચન્નાપટનાથી યુસુફભાઈ અને તેમના યુવાન પુત્ર સ્ટોલ લઈને ગુજરાતના અમદાવાદ ખાતે આવ્યા છે. તેમને ગુજરાતીઓ અને ખાસ કરીને અમદાવાદીઓથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હોવાનો તેમણે બદલતા ભારતના પ્રતિનિધિની મુલાકાતમાં જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિશ્વ વિખ્યાત લાકડાના લેકરવેર રમકડા અને ઢીંગલીઓનું ઉત્પાદન વીસમી સદીની શરૂઆતમાં બેંગ્લોર, કર્ણાટક પાસેના એક નાનકડા શહેરના ચન્નાપટના ખાતે કરવામાં આવ્યું હતું. રમકડા માટે મુખ્યત્વે વપરાતો કાચો માલ હેલ લાકડું છે, જે ખૂબ નરમ અને વજનમાં હલકો છે અને તે ચન્નાપટના નજીક ઉગાડવામાં આવે છે. આ વ્યવસાયને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ પોતાની કુનેહથી ખૂબ વિકસિત કરવા સરકારી સહાય પૂરી પાડી રહ્યા છે. તેઓ ગુજરાત સહિત દેશભરના બહારના જ્યાં ક્રાફ્ટ કે હાટ ભરાય છે ત્યાં ચન્નાપટના આ વ્યવસાય સાથે સંકળાયેલા કારીગરો અને વેપારીઓને આમંત્રણ આપી તેમને રહેવા ખાવા ઉપરાંત સ્ટોલ પણ મફત ફાળવી આપે છે, જેથી ચન્નાપટના સહિત બેંગલુરુમાં આ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખૂબ લોકપ્રિય છે.